કચ્છ ભુજમાં ફરજ બજાવતા પોલીસ કર્મીએ પાલનપુરમાં આપઘાત કરી લીધો હતો અને ત્યારબાદ તેના મૃતદેહને પાલનપુર સિવિલમાં હોસ્પિટલમાં ખસેડાયો હતો. જો કે તે બાદ સિવિલમાં હોબાળો મચી ગયો હતો અને પરિવારજનોએ મૃતદેહ લેવાનો ઇનકાર કરી દીધો હતો. પોલીસની સમજાવટ બાદ પણ પરિવારજનોએ મૃતદેહને લીધો નથી અને માંગણી કરી છે કે મૃતક પોલીસ કર્મીના મોત માટે જવાબદાર લોકો સામે એફઆઈઆર થાય અને ન્યાય મળે. જો એફઆઈઆર નહીં થાય તો તેઓ મૃતદેહને સ્વીકારશે નહીં. કચ્છ ભુજ ખાતે હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિદુલ ચૌહાણ નામના પોલીસ કર્મીએ પાલનપુરમાં પોતાના ઘરે આપઘાત કરી લીધો હતો. ગઈકાલે આપઘાત કર્યો હતો, તે બાદ તેના મૃતદેહને પાલનપુર સિવિલમાં પોસ્ટમોર્ટમ અર્થે લઈ જવાયો હતો. જોકે તેની પાસેથી સુસાઇડ not મળી હતી અને આ સુસાઇડ નોટમાં ભુજ એસપી, પીઆઈ અને સીએચસીના ડોક્ટરને જવાબદાર ગણાવ્યા હતા, જેને લઈને પરિવારજનોએ એસપી, પીઆઈ અને ડોક્ટર સામે એફઆઈઆરની માંગણી કરી હતી, પરંતુ પોલીસે એફઆઈઆર ન કરતા મહિલાઓએ પાલનપુર સિવિલમાં હોબાળો મચાવ્યો હતો અને ન્યાયની માંગ કરી હતી.
ઓકે, સમગ્ર ઘટના શું બની હતી?
કાલે 6 વાગે એમને સુસાઇડ કરી લીધું છે. આ લોકો એફઆઈઆર લેતા નથી અમારી એફઆઈઆરમાં. એટલે એમને સુસાઇડ નોટમાં લખીને મર્યા છે કે પછી કે મને ત્રણ જણા માનસિક રીતે ટોર્ચર કરતા હતા, કે એસપીનું નામ લખ્યું છે વિકાસ હુંડા અને પછી બીજું છે નલિયાના પીઆઈ, એમનું નામ ખ્યાલ નથી, અને ત્રીજો ડૉક્ટર છે, એમનું નામ લખીને એમને સુસાઇડ કર્યું છે. આ લોકો એમ કહે છે, તમે વિકાસ હુંડાનું નામ કમી કરી નાખો સુસાઇડ નોટમાંથી તો અમે તમારી ફરિયાદ લઈ લઈએ. અમે ક્યાં, અમે ન્યાય જોઈએ છે. હવે અમે કેમ વિકાસ હુંડાનું નામ કમી કરી દઈએ?
કોણે કીધું આવું?
એ લોકો એવું કહે છે.
તમારી માંગણી શું છે?
અમારે ન્યાય જોઈએ છે. અમારી એફઆઈઆર તમારે લેવી જ પડે, કેમ નહીં લેવો?
તમે ક્યાંથી અહીંયા બેઠા છો ને ક્યાં સુધી?
અમે બેસીશું જ્યાં સુધી અમારી એફઆઈઆર ના લે તો ત્યાં સુધી અમે બેસીશું અહીંયા, નહીતર હું આત્મહત્યા કરી નાખીશ હવે અહીંયા.
તમારા કેટલા બાળકો છે?
આ 1.5 વર્ષની એક બેબી.
મારે એક જ બેબી છે નાની, 1.5 વર્ષની.
એનાથી ટોર્ચર કરતા હતા. રોજ ફોન આવતો, મમ્મી, હું નોકરી નહીં કરું, મમ્મી, મને ટોર્ચર કરી, મમ્મી, મારે નોકરી નહીં કરવી, મને ટોર્ચર કરી.
પછી?
મારે ન્યાય જુએ. શા કારણથી મારા બાબલાને ટોર્ચર કરવામાં આવ્યું? હેડ કોન્સ્ટેબલ હતો તો એની વર્દીનું કોઈ કિંમત નહીં. અને આ રીતે ટોર્ચર કર્યો, એને સસ્પેન્ડ કર્યો કોઈ વગ ગુના વગર. હાલ 18 કલાકથી એની કોઈ લાશ, આ માનું હૃદય શું કહેતું છે? 18 કલાકથી એ લાશ પડી છે એની, રઝળે છે હાલ, કોઈ ન્યાય મળતો નથી. એસપી સાહેબમાં અમે વાત કરી અંદર, એસપી સાહેબ એમ બોલે છે કે તમે લાશ લઈ જાઓ, પછી પાછળથી તમને ન્યાય મળશે. પાછળથી કાર્યવાહી કોઈ કરી આજ સુધી?
તમારી માગણી શું છે મુખ્ય?
અમારી માગણી, અમારે હાલ હાલ એફઆરઆઈ જોવે કાગળ અને અમારે ન્યાય જોવે. મારા બાબલાએ સુસાઇડ નોટમાં બધું લખેલું છે.
ન્યાય નહીં મળે ત્યાં સુધી આપ શું કરશો?
ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે બેસી રહીશું અને અમે ત્રણેય જણે અહીંયા ને અહીંયા આત્મહત્યા કરી લઈશું. મારી બેબી, મારી બાબલાની આ 1.5 વારની બેબલીને હું મારી નાખીશ. અહીં હું મરીશ ના 20 વર્ષની મારી વહુને મારી નાખીશ. તો મારે કોઈ આધાર નથી ભાઈ. મારો બાબલો હતો એનું પૂરું કરતો મારે કોણ આધાર?
મૃતક પોલીસ કર્મી વિંદલ ચૌહાણ કે જે ભુજ ખાતે હેડ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો, જ્યારે ભુજ ખાતે પોસ્ટમોર્ટમનો બંદોબસ્ત હતો ત્યારે નશાની હાલતમાં ગાડી ચલાવતા તે પકડાઈ ગયો હતો. તેનો વિડીયો પણ વાયરલ થયો હતો. જો કે જે બાદ તેના કાર્યવાહી હાથ ધરી હતી અને મૃતક પોલીસ કર્મીને સસ્પેન્ડ કરાયો હતો અને તેની બદલી સુરત ગ્રામ્ય વિસ્તારમાં કરી દેવાઈ હતી. જે તે સમયે નશાની હાલતમાં મૃતક પોલીસ કર્મીને પકડાઈ જવાની ઘટના બની એટલે તમામ પંચોને સાથે રાખી અને પોલીસે પંચનામું કર્યું હતું અને ડોક્ટરી તપાસ બાદ આ પોલીસકર્મી સામે કાર્યવાહી કરી હતી. જો કે જે સુસાઇડ not છે એ પોલીસને મળી નથી. અત્યારે તો પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો છે અને તેની તપાસ અત્યારે પોલીસે હાથ ધરી છે. જો કે તપાસમાં જે કાર્યવાહી થશે એ પ્રમાણે આ પ્રકરણમાં કાર્યવાહી થશે. બાઇટ સુબોધ માનકર.
આયોજન કરવામાં આવ્યું હતું વીવીઆઈપી બંદોબસ્તમાં. આ વીવીઆઈપી બંદોબસ્તમાં એક પોલીસ કર્મચારીનો એક વિડીયો ઘણા બધા ઇલેક્ટ્રોનિક માધ્યમોમાં અને મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયોમાં એક યુનિફોર્મ કર્મચારી એક નશાની હાલતમાં ગાડીમાં બેસેલો હતો અને પછી જ્યારે એમનો સામનો કરવામાં આવ્યો ત્યારે ગાડી લઈને ભાગી જાય છે. આ ઘટનાનો તરત જ ઉપરી અધિકારીઓ દ્વારા ભુજના તરત જ સંજ્ઞાન લેવામાં આવ્યો હતો અને એમની બ્લડ ટેસ્ટ કરીને એમના ઉપર પ્રોહી એક્ટ અંડર એમના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. એવું કોઈ શિસ્તબદ્ધ ખાતામાં એવું કોઈ કરતણૂક કરતા હોય તરત જ અમારી પણ એ પણ ફરજ છે કે ખાતાકીય પગલાં પણ અમે એસપી સાહેબને અને જિલ્લા વડાને લેવા પડશે. એમની ખાતાકીય પગલાં અંતર્ગત એમનો સુરત ગ્રામ્યમાં ડીઓ થયો હતો, જેને ટ્રાન્સફર પણ કહી શકાય સાદી ભાષામાં. એમની ટ્રાન્સફર સુરત ગ્રામ્યમાં કરવામાં આવેલ હતી, પણ એમનું વતન પાલનપુરમાં અહીંયા આરોમા સર્કલ પાસે એમનો ઘર છે, ત્યાં એમના એક અજાણ્યા કારણોસર પર કાર એમને સુસાઇડ કરી દીધી છે અને આ સુસાઇડની અત્યારે પોલીસ સ્ટેશનમાં અત્યારે એડી દાખલ થઈ છે અને એડીનો તપાસ અત્યારે પીઆઈ કેવી ચાવડા કરી રહી છે. હું આપને જણાવવા માગું છું કે અત્યારે જે તે વખતે જે પણ એફઆઈઆર થઈ હતી એમાં ઈ સાક્ષ્ય એપ્લિકેશનમાં, મોબાઈલ એપ્લિકેશનમાં વિડીયો અંતર્ગત પંચનામા કરવામાં આવ્યો હતો, એમની બ્લડની ચકાસણી કરવામાં આવી હતી અને આ બાબતે સાયન્ટિફિક બેસિસ ઉપર એમની એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી.
અડી જાય મારું હારું.
તો અત્યારે એડીનો તપાસ પીઆઈ સાહેબ કરી રહ્યા છે અને હું આપને આગળની જે કંઈ અપડેટ થશે હું આપને જણાવીશ.
અત્યારે
સાહેબ, સુસાઇડ નોટની અંદર શું લખેલું છે અને આક્ષેપ કરી રહ્યા છે?
પરિવાર છે મૃતદેહ સ્વીકારી નથી રહ્યો
કયા કારણોસર મૃતદેહ નથી સ્વીકારાતો?
અને એફઆઈઆરની માંગ કરી રહ્યો છે. એસપી, પીઆઈ, મેડિકલ
અત્યારે એવું જાણવા મળે છે કે અત્યારે પીએમ ઓલરેડી જે લાશ છે એનું પીએમ થઈ ગયું છે અને અત્યારે જે સમાજના લોકો થોડા ઘણા એમાં ભેગા થઈને એમને આગ્રહ છે કે અત્યારે તરત જ એમાં એફઆઈઆર કરવામાં આવે. પણ હું આપણે જણાવવા માગું છું કે બીએનએસની જોગવાઈ મુજબ જ્યારે પણ કોઈ અકસ્માત ડેથ થાય, કોઈ પણ એક્સિડેન્ટલ ડેથ થાય, ત્યારે સૌથી પહેલે પોલીસ એડીની દાખલ કરે છે અને એડીમાં પછી કોઈ કોગ્નિઝેબલ ઓફેન્સ અગર નજરમાં આવે છે અથવા ફલિત થાય છે તો કોગ્નિઝેબલ બેસિસ ઓફેન્સના બેસિસ ઉપર પછી એફઆઈઆર બની શકે. પણ અત્યારે એડીનો તપાસ ચાલશે.
સુસાઇડ નોટને લઈને શું કહેશો?
અત્યાર સુધી પોલીસના કબજામાં સુસાઇડ not આવી નથી. પોલીસની અત્યારે કાર્યવાહી ચાલુ છે અને જ્યારે પણ સુસાઇડ not police કબજામાં લઈ લેશે, હું આપને જણાવીશ સુસાઇડ નોટમાં શું લખ્યું છે.
ઓકે.
મૃતક પોલીસ કર્મીના આપઘાતમાં એસપીના માનસિક ત્રાસને કારણે અને ડોક્ટરે કોઈપણ પ્રકારની તપાસ કર્યા વગર ખોટું સર્ટી આપી દીધું હતું, જે માટે જવાબદાર ગણી અને મૃતકે પોતાની સુસાઇડ નોટમાં ત્રણ નામનો ઉલ્લેખ કર્યો હતો અને જેને આધારે પરિવારજનો જવાબદારો સામે એફઆઈઆરની માંગ કરી રહ્યા છે. જો કે પોલીસના નિવેદન સામે સામાજિક આગેવાનોએ પણ નિવેદન કર્યું છે કે જો પોલીસ ભુજ એસપી અને ડોક્ટર સામે એફઆઈઆર નહીં કરે તો આ મૃતદેહને તેઓ સ્વીકારશે નહીં અને પોતાના ન્યાય માટે લડત લડી લેશે. રિપોર્ટર પ્રવીણ મેવાડા.
ગઈકાલ સાંજે 6 વાગે અમારા રોહિત સમાજના એક નવયુવાન પોલીસકર્મી ભાઈએ સુસાઇડ કર્યું છે. એનું અમને બહુ ભારે ભાર દુઃખ છે. અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે આજે સમથિંગ 10-15 કલાક જેવા થઈ ગયા છે, હજુ સુધી પોલીસે એફઆઈઆર ફાડી નથી. પહેલાં પ્રથમ તરીકે એડી દાખલ કરેલી છે. અત્યારે પીઆઈ સાહેબ, ડીવાયએસપી સાહેબ અને બે આઈપીએસ અધિકારી પણ આવ્યા, અમારી સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી છે, પણ એમને અમારી ચર્ચાના અંતે એવો જવાબ આપ્યો છે કે ભાઈ, અમે એફઆઈઆર નથી ફાડવાના. તો અત્યારે હું એક સમાજના આગેવાન તરીકે અને અમારા સમાજ વતી, હું રોહિત સમાજના વતી અમારા આપને મીડિયાને જાણ કરું છું કે જ્યાં સુધી એફઆઈઆર નહીં ફાડે ત્યાં સુધી અમારા ભાઈની અમે બોડી લઈશું નહીં. જ્યાં સુધી પીએમ તો થઈ ગયું છે, પણ બોડી અમે સ્વીકારવાના નથી, એ હું આપના માધ્યમથી જાણ કરું છું.